Ahmedabadમાં શિક્ષણ વિભાગની કાર્યવાહી તેજ કરવામાં આવી છે. પચાસથી વધુ શાળાઓમાં ફાયર સેફટીની તપાસ કરવામાં આવી છે. દસ જેટલી શાળાઓમાં નિયમોનું ઉલ્લંઘન ધ્યાને આવ્યું છે. તો ક્યાંક ફાયર એનઓસી નથી, તો ક્યાંક પતરાના શેડમાં સ્કૂલ ચાલે છે. ત્યારે હવે સ્કૂલોમાં પણ તવાઈ બોલાવવામાં આવી છે અને શાળાઓમાં તપાસ કરવામાં આવી રહી છે. દસ જેટલી શાળાઓમાં નિયમોનું ઉલ્લંઘન ધ્યાને આવ્યું છે, તો પતરાના શેડમાં સ્કૂલ ચાલતી હોવાનું પણ સામે આવ્યું છે. ક્યાંક ફાયર એનઓસી નથી, તો ક્યાંક પતરાના શેડમાં સ્કૂલો ચાલી રહી છે.
Rajkot માં થયેલા અગ્નિકાંડ બાદ અમદાવાદ સહિત રાજ્યભરની શાળાઓની તપાસ શરૂ કરવામાં આવી છે. અમદાવાદ ગ્રામ્યમાં પણ દરરોજની લગભગ પચાસ જેટલી સ્કૂલોમાં તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. રાજ્યમાં કહી શકાય કે શાળાઓમાં ફાયર સેફ્ટી છે કે નહીં તેને લઈને શિક્ષણ વિભાગ દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે અને આગામી શૈક્ષણિક સત્ર શરૂ થાય તે પહેલા તમામ શાળાઓએ ફાયર એનઓસી જે છે તે લઈ લેવાની છે. ત્યારે ડીઓની ટીમ જે છે તે હાલમાં શાળાએ પહોંચી છે અને ફાયર સેફ્ટીની તપાસ જે છે કરી રહી છે. એનઓસી જે છે તે પણ માંગવામાં આવી રહ્યું છે અને પૂરતી ફાયર સેફ્ટી છે કે નહીં તે તમામે તમામ માહિતી જે છે તે મેળવવામાં આવી રહી છે અને સાથે સાથે સ્કૂલ દ્વારા બાહેંધ પત્ર જે છે તે પણ લેવામાં આવી રહ્યું છે કે શાળાઓ પાસે ફાયર સેફ્ટી છે અને તેઓ કોઈપણ પ્રકારનું વિદ્યાર્થીઓનું નુકસાન ન થાય તેની કાળજી રાખી રહી છે. શું કહેશો ભાઈ, તમારા શાળામાં કયા પ્રકારની સુવિધાઓ રાખવામાં આવી?
અમારી શાળા જ્ઞાનદા ગર્લ્સ હાઈસ્કૂલમાં અમે ગવર્મેન્ટના નિયમ પ્રમાણે હાઈડેન્સર અને એલાર્મ સિસ્ટમ જે છે એ ગોઠવેલી છે અને વિદ્યાર્થીઓની સેફ્ટી માટે અમે એ એક્ટિવ રાખીએ છીએ અને એનું ટેસ્ટિંગ પણ નિયમિત કરીએ છીએ.
તો શાળાઓમાં ફાયર એક્સટિંગ્વિશર છે, સાથે સાથે તમામ ફાયર સેફ્ટીની સુવિધાઓ જે છે તે ઉપલબ્ધ કરાવવામાં આવી છે અને જે પણ શાળાઓમાં આ પ્રકારની સુવિધાઓ નથી તેને નોટિસ આપવામાં આવી રહી છે. અને અમદાવાદ શહેર સહિત ગ્રામ્યમાં લગભગ દસથી પણ વધારે એવી શાળાઓ જે છે તેમાં શેડ પણ આવેલા છે અને કોઈપણ પ્રકારની એનઓસી જે છે તે પણ મેળવેલ નથી. ત્યારે આ તમામ શાળાઓને નોટિસ પાઠવીને ખુલાસો પણ મંગાયો છે. કેમેરામેન સુરેશ રાજપૂત સાથે આશુતોષ ઉપાધ્યાય, NewsCapital, Ahmedabad.